અગાઉ જેટલી વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢા વાહન ચોરોને ચોરી કરેલ મોટર સાયકલને મોબાઈલ ફોન સાથે પકડી પાડી આરોપી દ્વારા કરેલ વાહન ચોરીઓ સહિત પાંચ જેટલી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ તોવર દોરવણી હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર દેસાઈ નાઓને ટીમના માણસો સાથે વાહન ચોરીના ગુનાઓ કરતા સમૂહની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી મળી હતી કે અગાઉ વાહન ચોરીઓના ગુનાઓમાં પકડાયેલ ઈસમ નામે પાસેથી સ્પ્લેન્ડર મોટરસાયકલ અને એક ફ્લેપ વાળો મોબાઈલ વેચી ફેરાકમાં ભૂતળી જાપા બસ સ્ટેન્ડ ખાતે રોડની સાઈડમાં જાહેરમાં હાજર છે અને આ ઈસમ પાસેથી મોટરસાયકલ અને મોબાઈલ ફોન ચોરીનો શંકાસ્પદ છે અંગે દરમિયાન ટીમે મળેલ માહિતીને આધારે ભૂતરી જાપા બસ સ્ટેન્ડ સામે જઈ તપાસ કરતા સ્થળો પર મોટરસાયકલ સાથે હાજર ઇસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેની પાસેથી મોટરસાયકલ ચાલુ કરી નાચવાની કોશિશ કરતા જણાતા જેથી સદર ઇસમને તેની પાસેથી મોટરસાયકલ સાથે કોર્ડન કરી સદર ઇસમ નામે અસલમ ઉર્ફે પેઇન્ટર યુસુભાઈ શેખ વર્ષ છત્રીસ હાલ રહેઠાન આમોદ ખુશબુ હોટલ સામે કેજીએન ગેરેજ પાછળ જિલ્લા ભરૂચ મોઢેટાન કાગદીવાડ દરગાહ સામે બચ્ચીપી ટાવ પર વડોદરા ના હોય તેની પાસેથી એક ફ્લેપ વાળો સેમસંગ મોબાઈલ ફોન મળી આવતા મોબાઈલ ફોન અને મોટરસાયકલના બિલ પેપર સંગેના આધાર પુરાવા સદર ઈસમ પાસે ન હોય ઐસમ લીડો વાહન ચોર હોય ઐસમની સઘન પૂછપરછ દરમિયાન ઈસમ પાસેથી મળી આવેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ અઠલાદરા ખાતેથી ચોરી કરી લાની અને ફ્લેપ વાળો સેમસંગ મોબાઈલ ફોન પુર ખાતેથી ચોરી કરી લેવાનું અને વધુ પૂછપરછ દરમિયાન છેલ્લા છ માસમાં વડોદરા શહેરમાંથી એક્ટિવા મોપેડ અને એક ચોરી કરેલ બે એક્ટિવા કબજે કરી આરોપી દ્વારા કરેલ ગુનાઓ અંગે તપાસ કરતા અંગે વડોદરા શહેરના વાડી અટલાત્રા અકોટા માંજલપુર અને વડોદરા ગ્રામ્યના વડનામા પોલીસ સ્ટેશનમાં વાહન અને મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ નોંધાયેલા હોવાનું જણાતા તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી હાથ ધરાય પકડાયેલ આરોપીમાં અસલમ ઉર્ફે પેઇન્ટર યુસુફભાઈ શેખ વર્ષ છત્રીસ રહેઠાણ આમોદ જિલ્લા ભરૂચ મૂળ કાગતીવાડ મચ્છીપીટરાવપુરા રાવપુરા વડોદરા